આ ન્યૂઝના પ્રાયોજક છે સીએચસી બાલ વિદ્યાલયા.
By Lahori Zeera. हर कोई पीरा लाहौरी जीरा.
વલસાડના ફણસા ગામ પાસે કાર અને બાઇક વચ્ચે અકસ્માત, અન્ય મિત્રો સાથે ત્રણેય વાપીથી કલગામ જઈ રહ્યા હતા. valsad જિલ્લાના ફણસા ગામ પાસે કાર અને બાઇક વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાતા બાઇક સવાર ત્રણ મિત્રોના મોત નીપજ્યા હતા. વાપીથી દસ જેટલા મિત્રો અલગ અલગ ચાર બાઇક લઈને કલગામ પાસે આવેલા હનુમાનજી મંદિરે દર્શન કરવા માટે નીકળ્યા હતા, જેમાં એક બાઇક પર સવાર ત્રણ મિત્રોને સામેથી આવી રહેલી કારે ટક્કર મારતા ત્રણેય ફંગોળાઈને રસ્તા પર પડ્યા હતા, જેમાં એકનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું, જ્યારે બેના સારવાર દરમિયાન મોત નીપજ્યા હતા. વલસાડના વાપીમાં રહેતા વિશાલ હળપતિ, સંતોષ નાયકા અને અક્ષય નાયકા નામના ત્રણ મિત્રો પોતાના અન્ય મિત્રો સાથે કલગામ મંદિરે દર્શન કરવા માટે બાઇક પર નીકળ્યા હતા. દસથી બાર મિત્રો ચાર બાઇક પર સવાર હતા. આ તમામ મિત્રો ફણસા ગામ પાસેથી પસાર થઈ રહ્યા હતા, ત્યારે સામેથી આવેલી કારે એક બાઇકને ટક્કર મારતા બાઇક પર સવાર ત્રણેય રસ્તા પર પટકાયા હતા, જેમાં વિશાલનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું, જ્યારે સંતોષ અને અક્ષયને સારવાર માટે વાપી સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં બંનેનું સારવાર દરમિયાન મોત થયું હતું.